હેલો ફ્રેન્ડ્સ, તો સ્વાગત છે તમારું સ્વાદની સફરમાં. આજે આપણે બનાવવામાં એકદમ સહેલી અને દરેક ચાટમાં વપરાતી લીલી ચટણી, મીઠી ચટણી અને લસણની તીખી ચટણી બનાવીશું. તમે આ ચટણીને ચાટ, ભેળ, સમોસામાં એન્જોય કરી શકો છો અને દાબેલી બનાવવામાં પણ યુઝ કરી શકો છો. તો પરફેક્ટ માપ સાથે ચાલો રેસીપી શરૂ કરીએ. આપણે લીલી ચટણી બનાવીશું તો તેના માટે આપણે અહીંયા ફ્રેશ કોથમીર લઈશું ને આ કોથમીરને આપણે ડંઠલ સહિત જ લેવાની છે. 3 નંગ જેટલા લીલા મરચાં લઈશું. આ મરચાં મીડિયમ તીખા હોય તમારે તેવા મરચાંની પસંદગી કરવાની. આ મરચાંને આપણે રફલી કટ કરીને મિક્સી જારમાં નાખીશું. તેને આપણે રફલી ચોપ કરીને જ નાખવાના છે. જો તમને વધારે તીખું પસંદ હોય તો તમે થોડાક તીખા હોય તેવા મરચાં પણ લઈ શકો છો અને મરચાંની ક્વોન્ટિટી વધારવી હોય તો તમે તે રીતે પણ કરી શકો છો. હવે આપણે આમાં 2 ચમચી જેટલા શિંગદાણા નાખીશું. શિંગદાણા નાખવાથી આપણી ચટણીમાં ખૂબ સરસ ટેક્સચર આવે છે. ને સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. બધી જ વસ્તુના સ્વાદના બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ નાખીશું ને 1/4 ટીસ્પૂન જીરું પાવડર નાખીશું. જો તમારી પાસે આ ના હોય તો તમે આખું જીરું પણ નાખી શકો છો. અને અડધો ચમચી ચાટ મસાલો નાખીશું ને 2 ચમચી લીંબુનો રસ નાખીશું. હવે આપણે આમાં એક ખાસ ઇન્ગ્રીડિયન્ટ ઉમેરીશું, તે છે બરફના ટુકડા. બરફના ટુકડાને આમાં નાખવાથી આપણી ચટણીને જ્યારે ગ્રાઇન્ડ કરીએ છીએ ત્યારે કાળી નથી પડતી. ને 2થી 3 ચમચી જેટલું પાણી નાખીશું, બંધ કરીશું ને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. તો ઢાંકણ ખોલીશું તો એકદમ પરફેક્ટ એવી આપણી લીલી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે તેને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. તો છે ને એકદમ પરફેક્ટ, જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો હવે આપણે તીખી ચટણી બનાવીશું. તો તેના માટે આપણે એક બાઉલમાં ગરમ પાણી નાખીશું ને 5 નંગ જેટલા સૂકા લાલ મરચાં નાખીશું. મરચાંને આપણે 2 ભાગ કરીને નાખીશું, જેથી અંદર તેમાં જે કાંઈ તીખાસનો ભાગ હોય તે નીકળી જાય. તો મેં અહીંયા બધા જ મરચાંને 2 ભાગ કરીને તેમાં નાખી દીધા છે. તો તમારે પાણી હંમેશા ગરમ લેવાનું, જેથી તેમાં તીખાસનો ભાગ હોય તે નીકળી જાય. તો હવે આપણે આ મરચાંને ઢાંકીને 10 મિનિટનો રેસ્ટ આપીશું. તો 10 મિનિટ થઈ ગઈ છે અને મેં તેની ડંઠલ પણ કાઢી લીધી છે. તો હવે આપણે આ મરચાંને મિક્સી જારમાં નાખીશું.
ને આપણે આ જે પાણી વધે છે તેને બિલકુલ યુઝ નથી કરવાનું, તે તીખું હોય છે. તો હવે 8થી 10 કળી લસણની નાખીશું. અડધી ચમચી સંચળ પાવડર નાખીશું, તેનાથી ખૂબ સરસ સ્વાદ આવે છે. ને બધી જ તીખાસને બેલેન્સ કરવા માટે અડધી ચમચી ખાંડ નાખીશું. ને તેમાં 1/4 ટીસ્પૂન જેટલું જીરું નાખીશું. ને 1/4 કપ પાણી નાખીશું. પાણી બહુ વધારે નથી નાખવાનું. ને તેનું ઢાંકણ બંધ કરીશું ને બધી જ વસ્તુને ગ્રાઇન્ડ કરી લઈશું. ને ઢાંકણ ખોલીશું તો આપણી એકદમ પરફેક્ટ એવી લસણ મરચાંની તીખી ચટણી બની ગઈ છે. તો તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. હવે આપણે બનાવીશું આંબલી, ખજૂર અને ગોળની મીઠી ચટણી. તો તેના માટે એક બાઉલમાં 1 કપ જેટલું પાણી નાખીશું. પાણી ગરમ થઈ જાય ત્યારબાદ તેમાં અડધો કપ આંબલી નાખીશું. ને આંબલીમાં આપણે બીજ કાઢી લેવાના છે. ને અડધો કપ ખજૂર નાખીશું. ખજૂરમાં પણ આપણે બીજ કાઢી લેવાના છે. જો બીજ ના કાઢીએ તો તે પીસતી વખતે બરોબર ગ્રાઇન્ડ થતી નથી. તો હવે તેમાં 1/4 કપ જેટલો ગોળ નાખીશું. જો તમે આમાં ખજૂરનો યુઝ ના કરતા હોય તો તમારે આંબલી જેટલી લ્યો તેટલો જ ગોળ લેવાનો, એટલે અડધો કપ આંબલી તો અડધો કપ ગોળ લેવાનો. હવે આપણે આને હલાવતા જઈશું અને ગોળને મેલ્ટ કરી લઈશું. જો હજુ સુધી તમે મને instagram પર ફોલો ના કરી હોય તો ત્યાં જઈને ફોલો કરો, તેની લિંક મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તો આ આંબલીને આપણે 10 મિનિટ માટે ઉકાળી લેવાની છે. તો 10 મિનિટ થઈ ગઈ છે અને આપણા આંબલી અને ખજૂર એકદમ સોફ્ટ થઈ ગયા છે. તો હવે આ બિલકુલ ઠંડા થઈ જાય ત્યારબાદ તેને આપણે મિક્સી જારમાં નાખીશું ને તેનું ઢાંકણ બંધ કરીને તેને ગ્રાઇન્ડ કરી લઈશું. તો આપણી આંબલી, ખજૂર અને ગોળની સરસ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તેને કાણાવાળા જારામાં કાઢીશું, જેથી તેમાં જે કાંઈ એક્સ્ટ્રા બીજનો ભાગ હોય તો તે નીકળી જાય. તો એકદમ સ્મૂધ એવી પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. તો આ પેસ્ટને આપણે એક પેનમાં નાખીશું ને તેમાં અડધો કપ જેટલું પાણી નાખીશું. તો હવે આપણે આંબલી ખજૂરની પેસ્ટ અને પાણીને સરસ રીતે મિક્સ કરી લઈશું. તો એકદમ પતલું એવું બેટર બની જશે, જેને આપણે ઉકાળીશું તો તે એકદમ ઘટ થઈ જશે. હવે તેમાં અડધી ચમચી મરચું પાવડર નાખીશું, સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અડધી ચમચી ચાટ મસાલો નાખીશું ને 1/4 ટીસ્પૂન સંચળ પાવડર નાખીશું ને અડધી ચમચી તપસી નાખીશું. તપસી નાખવાથી આપણી ચટણી એકદમ ઘટ થઈ જશે. બહુ વધારે તપસી નથી નાખવાની. જો તમારી પાસે તપસી ના હોય તો તમે તેને સ્કીપ પણ કરી શકો છો. હવે બધી જ વસ્તુને સરસ રીતે મિક્સ કરી લઈશું અને આ ચટણીને આપણે 2 મિનિટ માટે ઉકાળી લઈશું તો આપણી એકદમ પરફેક્ટ એવી ચટણી બની ગઈ છે. જો તમને મારા વિડીયોઝ જોવા ગમતા હોય તો વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ને મને કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો કે તમને રેસીપી કેવી લાગી.